જય હિન્દ મિત્રો, તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો આ પાંચ મિનિટનો વીડિયો તમારા માટે કામનો છે. ટાઈમ ઓછો વધ્યો છે. ભરતી બોર્ડે જાહેર કર્યું કે પરીક્ષા થોડીક વહેલી લેવાની છે, એટલે કે ડિસેમ્બર અથવા જાન્યુઆરી મહિનાના પહેલાં બીજા વીકમાં પરીક્ષા આવી શકે પીએસઆઈની, જ્યારે કોન્સ્ટેબલની પરીક્ષા છે જાન્યુઆરીના છેલ્લા વીક આસપાસ છે એ આવી શકે છે. હવે આટલા ઓછા સમયમાં તમારે તૈયારી કરવી છે, ઘણો બધો અભ્યાસક્રમ તમારે તૈયાર કરવાનો હજી બાકી છે, તો એવા ઉમેદવારો માટે માહિતીનો અને કંઈક ઉપયોગી થાય એ ઉદ્દેશથી આખો વીડિયો તૈયાર કરેલો છે. મેં સૌથી પહેલાં તો કન્ટેન્ટ જે છે તમે બધા જાણો છો કે કોન્સ્ટેબલ માટે અંદાજિત કન્ટેન્ટ બધા વિષયનું તમે ગણો તો સાડી ચારસોથી પાંચસો કલાકનું કન્ટેન્ટ થાય, જ્યારે પીએસઆઈ માટે છસોથી સાડા છસો કલાકનું કન્ટેન્ટ છે એ થાય છે. ટોટલ કન્ટેન્ટની વાત કરું છું બધા વિષયની. હવે આ બધા વિષયોનું કન્ટેન્ટ રેડી કરવામાં ઉમેદવારોનો સમય નથી લાગતો. જે સમય બગડે છે એ વીડિયો જોઈને ત્યાર પછી જે નોટ્સ બનાવવાની છે ને એમાં મહત્તમ ટાઈમ લે છે. હવે આટલો સમય જો નોટ્સ બનાવવામાં હવે તમે નાખશો તો હું નથી માનતો કે તમારો પૂરેપૂરો અભ્યાસક્રમને તમે ન્યાય આપી શકો. થોડો ઘણો મહદઅંશે અભ્યાસક્રમ તમારો બાકી પણ રહી જાય. તો શું કરવાનું છે, નોટ્સ બાબતે શું કરવાનું છે, સમય કેવી રીતે બચાવવાનો છે, એનો આ વીડિયો છે, એ માહિતીનો વીડિયો છે. તો આખો વીડિયો છે એ ધ્યાનથી જોજો. કરીબન પાંચથી સાત મિનિટનો વીડિયો થશે, પણ વીડિયો તમારા માટે ઉપયોગી છે. તો ચાલો બતાવું કે નોટ્સનો સમય કેવી રીતે બચાવવાનો છે અને નોટ્સનો જે સમય બચશે એ કેવી રીતે આપણે ઉપયોગ કરવાનો છે, આવો ડિટેલમાં બતાવું તમને. સૌથી પહેલાં મિત્રો, અહીંયા જે તમને આપેલો છે કે આટલી કલાક તો આવશે જ તે કન્ટેન્ટ. પીએસઆઈ તમારું બનવું છે ત્રણસો ગુણનું, તો અમે જે આખું બેચ રેકોર્ડ કરી મસ્ત મજાની, તો અમે જાણીએ છીએ કે એમ વન ટુ લેવલનું કન્ટેન્ટ આપ્યું, એમ છતાં આટલી કલાક થઈ જાય, છસોથી સાડા છસો કલાક મેક્સિમમ આવી ગયું પીએસઆઈ માટે. કોન્સ્ટેબલ માટે સાડા ચારસોથી પાંચસો, આ મેક્સિમમની હું વાત કરું છું, બરોબર. બાકી તો તમે ઘણી જગ્યાએ બસો ત્રણસો કલાક, આ મેક્સિમમની વાત કરી છે ને, આ પ્યોર કન્ટેન્ટની વાત કરી, વધારાનો વાહિયાત ડેટા નહીં, પ્યોર કન્ટેન્ટ છે એ એટલું થાય. હવે તમારે પોલીસ બનવું છે તો પહેલાં તો સપ્ટેમ્બરથી ડિસેમ્બર એટલે ચાર મહિના તો ઓછામાં ઓછા તમારી પાસે જ તે, એકસો વીસ દિવસ છે, દરરોજની છ કલાક તો ઓછામાં ઓછી જોશે જ તે, બરોબર. તો બાર છ ને બોતેર, સાતસો વીસ કલાકનું આ માત્ર કન્ટેન્ટની હું વાત કરું છું. દરરોજની છ કલાક તો બેહી જ રહેજો. પરીક્ષા પાસ કરવી છે, પીએસઆઈ કોન્સ્ટેબલ બનવું છે તો પીએસઆઈ બનવું છે તો બેહી જ રહેજો, નહીં તો પીએસઆઈ તો ઠીક, કોન્સ્ટેબલ એ નહીં બની શકો. છ કલાક બેસવાનું છે એટલે સાતસો વીસ કલાક છે. અહીંયા ખેલ થઈ ગયો ખતમ કન્ટેન્ટનો. હવે મેન જે પ્રશ્ન છે, માત્ર કન્ટેન્ટથી કંઈ નથી થતું. કન્ટેન્ટ ભણ્યા પછી ઘણા વિદ્યાર્થીઓને એક જ મેસેજ, એક જ ફોન છે કે સાહેબ લેક્ચર લખવામાં બહુ ટાઈમ જાય છે, બરોબર. કેટલો ટાઈમ જાય છે નોટ્સ બનાવવા? એક એક લેક્ચર આ તમે જે જુઓ છો ને એમાં બે બેથી ત્રણ કલાક ડેઈલીની લેક્ચર લખવામાં જાય છે, નોટ્સ બનાવવામાં બેથી ત્રણ કલાક રિવિઝન માટે ને રીડિંગ માટે કરે છે, અને ગ્રાઉન્ડ માટે એકથી બે કલાક, એટલે કલાક ગણો છ છ ને બેથી બે કલાક આની, છ ને બે આઠ ને ત્રણ આની અગિયાર, અગિયાર ને બે તેર, તેર કલાક કરે છે. તો અહીંયા આપણે આમાં કલાક નથી ઘટાડવાની, અહીંયા જે આ બેથી ત્રણ કલાક છે ને આ ઘટાડીને આમાં મારે પ્લસ કરવી છે રીડિંગમાં. તો એની માટે શું કરવું? નોટ્સ બનાવવા માટે બે ઉપાય છે અને બે તથ્યો લઈને આજે હું આવ્યો છું, બે તથ્યો તમને કામ લાગશે. હવે આ આપણી એપ્લિકેશન છે, એમાં GCA the khaki factory એપ્લિકેશનમાં મોટાભાગના યોદ્ધાઓ તમે સુદર્શન બેચમાં જોડાયેલા છો. આ આપણી પીએસઆઈની બેચ છે. સ્ટોર ઉપર જઈને તમે જેવી પીએસઆઈની બેચ છે, હું તમને એક વસ્તુ બતાવું કે સમય બચશે કેવી રીતે. આ ઇતિહાસ છે, બરોબર. આમાં લાઇનસર અભ્યાસક્રમ આપ્યો છે, આ ભરતી બોર્ડનો અભ્યાસક્રમ છે. આ ઇતિહાસ જોઈ લો, સિંધુ સભ્યતા, વૈદિક, જૈન અને બૌદ્ધ. તો આમાં જે અભ્યાસક્રમ છે ને એ મુજબ આમાં લાઇનમાં ફોલ્ડર આવી રીતે બનાવી દીધા છે. બાર મુદ્દા ભરતી બોર્ડના, બાર મુદ્દા. હવે સિંધુ સભ્યતા છે, તો ધ્યાન આપજો કે મહત્વનું શું છે. સિંધુ સભ્યતાનું કન્ટેન્ટ તમે જુઓ ને તો કન્ટેન્ટ સાડા છ કલાકનું આપ્યું છે આ ભણવાનું. હવે આ સાડા સાડા છ કલાક એટલે એક દિવસમાં વાત તો પૂરી થઈ ગઈ. હવે છોકરાને મૂંઝવે કે આ સાડા છ કલાક ખાલી વિડીયો જોવાથી નહીં, એને પાછી નોટ્સ તો બનાવવાની ને પાછી, એની ખાલી જોઈ લેવાથી કંઈ નથી થતું, નોટ્સ બનાવવાની. તો આ કલાકો છે એ ઘટાડવી છે. એની માટે અમે બે રસ્તા આપ્યા. સૌથી પહેલો રસ્તો કે તમને જે કન્ટેન્ટ અમે આમાં ભણાવ્યું છે એની તમારે નોટ્સ નથી બનાવી તો એ ઓલરેડી અમે નોટ્સ આમાં અપલોડ કરી છે ને જેની તમે પ્રિન્ટ કઢાવી શકશો. તમે જેવું સિંધુ સભ્યતાના લેક્ચર પીડીએફ ખોલશો ને એટલે એના સિંધુ ખીણ સભ્ય જો આ ત્રણેય ત્રણ લેક્ચર હશે તો ત્રણેયના લેક્ચર આમાં મૂક્યા, એમાં તમે ક્લિક કરશો ને પ્રિન્ટની સુવિધા આવે, ડાઉનલોડ થઈને પ્રિન્ટ નીકળી જાય, બરોબર. ડાઉનલોડ એ થાય ને પ્રિન્ટ નીકળી જાય, બે વસ્તુ. આ જો તો પ્રાચીન નગરો છે તો પીડીએફ સીધી ડાઉનલોડ કરી અને અહીંથી સીધી તમને પ્રિન્ટનો ઓપ્શન એ મળશે, બરોબર છે. તમારી ગેલેરીમાં સેવ થઈ જાય. એટલે નોટ્સ બનાવવાનો ખેલ ખતમ થઈ ગયો. આની એક સ્પાયરલ બનાવી લો, બરોબર, સ્પાયરલ બનાવી લો એટલે નોટ્સ બનાવવાને આ જે માથાકૂટ છે એ દૂર થઈ ગઈ. હવે આમાં એક સમસ્યા છે, જે સમસ્યા હું તમને કહું છું કે સમસ્યા શું છે કે સિંધુ સભ્યતા ખાલી એક ટોપિક છે ને તો એની સ્લાઇડો તમે જોવા બેહો ને તો ચોર્યાસી સ્લાઇડ છે, એટલે તમારી સ્પાયરલ થાય મચ મોટી થાય, લાંબી થશે, બરોબર. નોટ્સ નથી બનાવી તો પહેલો રસ્તો એક આવડો આ છે. હવે બીજો રસ્તાની વાત કરું કે તમારે અહીં ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરાવીને મોટ મચ મોટા ખર્ચા નથી કરવા, બરોબર. તમે પહોંચી શકો છો, બેસ્ટ ઉપાય તો આ જ છે સૌથી પહેલો તો, બરોબર છે. હવે બીજા ઉપાયની વાત કરું કે સામે આપણી બુક જીસીએની અથવા તમે કોઈ બી નહીં લાઇનસર જેનો અભ્યાસક્રમ તમને આપ્યો એની બુક, આ દાખલા તરીકે આપણી બુક જેને લીધેલી છે એને સીધો બેનિફિટ શું મળશે કે અહીંયા તમે સિંધુ સભ્યતા ચેપ્ટર ઓપન કરશો તો આપણે જે કોર્સ બનાવ્યો ને એ આના આધીન જ બનાવ્યો છે. હવે આમાં સાહેબે માનો કે જીકાદ્રા સાહેબનો તમે કોર્સ લઈને બેઠા, જીકાદ્રા સાહેબનો કોર્સ તમે લઈને બેઠા કે ઇતિહાસ અહીં સાહેબે જે ભણાવ્યો, હવે માનો કે સિંધુ સભ્યતા ભણાવી છે, ત્રણ મુદ્દા ભણાવ્યા છે, આમાં કોઈ લેક્ચર માનો કે સાહેબનો તમે ઓપન કરીને તમે જુઓ છો તો આમાં સાહેબે જે કન્ટેન્ટ આપ્યો છે એમાં જે મુદ્દો ચાલતો હોય એ સીધો અહીંયા ટીક કરો, બરોબર.
નમસ્કાર મિત્રો.
આ આ બુક આખી રીતે જ આપી છે, ખ્યાલ આવે છે.
જાળીના આકારમાં બનાવવામાં.
અહીંયા જે મુદ્દો હોય મતલબમાં એ મુદ્દો સીધો જ છે આમાં નોંધી લો ફટ કરતો, બુકમાં ને બુકમાં જે એક્સ્ટ્રા આપ્યું, બુકમાં બધું આપ્યું, એ ઉપરાંત એક્સ્ટ્રા જે સાહેબે જે ભણાવ્યું છે કે હજી આનાથી એક્સ્ટ્રા છે, તો અહીંયા પેન્સિલથી નોટ કરીને લખી નાખો, જેથી તમારે નોટ્સ બનાવવાનો આખો સમય છે એ જતો રહેશે.
હવે મિત્રો, પ્લેસેન્ટ બે હજાર બાબતે તો અલગ પડતા છ ખાતા મળેલા છે. એક ખાતા મળેલા છે મોરબી હરોળમાંથી. છ ખાતું છે એ નીચે અન્નર શું છે?
જો આ બે બે કલાક દરરોજની બચશે દોસ્તો, તો આ બે કલાક છે તમે રીડિંગમાં ફાળવી શકશો. હું શ્યોરિટી સાથે કહું છું, તમારું આખું કન્ટેન્ટ મસ્ત મજાનું ક્લિયર કમ્પ્લીટ થઈ જશે. તે ઉપરાંત તમે રીડિંગ માટે પ્રોપર ફોકસ કરી શકશો, ગ્રાઉન્ડ નબળું છે ત્યાં આપી શકશો. તો નોટ્સ બનાવવાનો જે ટાઈમ છે એ ઘટાડવા માટે આ બંને ઉપાયો છે. તમને જે યોગ્ય લાગે છે એ તમારે કરવાનું. એક તો બુક છે તો વેલ એન્ડ ગુડ છે, નહીંતર આની સીધી પ્રિન્ટ કરાવજો. તમે નાના મોટી ઝેરોક્સના રૂપિયા માટે ન જોતા દોસ્તો, તમારે સમય બચાવવો છે. આ બે કલાક દરરોજની ઉપયોગી છે. દરરોજની નોટ્સ બનાવવાની ખાલી બે કલાક તમે લખી, ટાઈમ વધુ લાગશે. એકસો વીસ દિવસ લખે બે કલાક ગણો ને તો બસો ને ચાલીસ કલાક થશે. બસો ચાલીસ કલાકમાં કોન્સ્ટેબલનું અડધું કન્ટેન્ટ તમારું તૈયાર થઈ જશે. એટલે સમયની વેલ્યુએશન છે અહીંયા, હજાર પંદરસો બે હજારની વેલ્યુએશન નથી, બરોબર? તો જે યોદ્ધા હોય સુદર્શન બેચ, આપણે પીએસઆઈ કે કોન્સ્ટેબલ, આ મેં પીએસઆઈની બતાવી, કોન્સ્ટેબલમાં સેમ વસ્તુ અમે મૂકી છે બંને બેચની અંદર તમે લીધેલી છે, તો આ વસ્તુ છે એ તમે કરી શકશો. બાકી કંઈ મૂંઝવતા પ્રશ્નો હોય ને તમે કોમેન્ટમાં લખજો, હું એનું સોલ્યુશન સો ટકા તમારી સમક્ષ રજૂ થઈશ. જય હિન્દ, જય ભારત.